પાલનપુરમાં યુજીસીના વિરોધમાં સવર્ણ સમાજના આગેવાનો કલેક્ટર કચેરીએ પહોંચ્યા. બેનરો સાથે યુજીસી કાયદાનો વિરોધ નોંધાવ્યો. સવર્ણ સમાજના આગેવાનો અને યુવાનો મોટી સંખ્યામાં રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરને રજૂઆત કરી. યુજીસીના કાયદાથી સમાજ વચ્ચે વર્ગ વ્યગ્ર થાય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. સરકાર દ્વારા સત્વરે યુજીસી કાયદાને પરત ખેંચવા સવર્ણ સમાજ દ્વારા માંગ કરવામાં આવી. યુજીસી કાયદાને પરત ખેંચવાની માંગ, ત્યારે સવર્ણ સમાજે યુજીસી કાયદાનો વિરોધ નોંધાવ્યો હતો. કલેક્ટર કચેરીએ બેનરો સાથે જો કે વિરોધ કરવામાં આવ્યો હતો. યુજીસી કાયદાને પરત ખેંચવા માંગ કરવામાં આવી છે. આ માંગ સાથે બેનર સાથે રજૂઆત કરવામાં આવી હતી અને બેનર સાથે વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું. કલેક્ટર કચેરીએ બેનર સાથે પહોંચી અને પોતાની રજૂઆત મૂકી હતી, ત્યારે સવર્ણ સમાજે યુજીસી કાયદાનો વિરોધ કર્યો છે.
આજ રોજ અમે પાલનપુર ખાતે સૌ સવર્ણ સમાજના આગેવાનો એકઠા થઈને માનનીય કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી એવું રજૂઆત કરેલ છે કે અમારું આ આવેદનપત્ર રાષ્ટ્રપતિ અને વડાપ્રધાન સુધી મોકલવામાં આવે, કારણ કે આ કાળા કાયદાથી એમ કે સવર્ણ સમાજને અન્યાય થાય તેમ છે અને આ કાયદાનો મિસયુઝ થવાની પૂરેપૂરી શક્યતાઓ છે અને વ્યક્તિગત વિવાદો પણ ઊભા થઈ શકે ભવિષ્યમાં અને જે બંધારણમાં જે આર્ટિકલ 14 છે તેનો ભંગ થઈ શકે તેમ છે, કારણ કે આ જે કમિટી બનાવવામાં આવી છે તેમાં જનરલ કેટેગરીના કોઈ પ્રતિનિધિનો સમાવેશ કરવામાં આવેલો નથી.
યુજીસીના કમિટી દ્વારા એક નિયમ બનાવવામાં આવ્યો છે અને નિયમમાં એવો જે વિદ્યાર્થીઓમાં અંદરો અંદર વિખવાદ થાય એ પ્રકારના જે નિયમો ઘડવામાં આવ્યા છે, એના વિશે સવર્ણ સમાજ ભેગો થઈને નામદાર કલેક્ટરને આજે આવેદનપત્ર આપે છે. અમને સરકાર જોડે એક માગણી કરીએ છીએ કે યુજીસી કમિટીએ જે નિર્ણય કર્યા છે એને તાત્કાલિક અસરથી મોકૂફ કરવામાં આવે અને જે કમિટીએ આ નિર્ણય કર્યા છે, જો શક્ય બને તો એના ઉપર સ્ટે કરી એને તાત્કાલિક અસરથી કાયમી માટે હટાવવામાં આવે. સાથે સાથે અમે આ સરકાર પાસે ચોક્કસ અપેક્ષા છે.
આજે અમે સુવર્ણ સમાજના તમામ યુવાનો ભેગા થયા છીએ અને અમારી એક જ માંગ છે કે વિદ્યાર્થી આલમમાં એના ખૂબ ખરાબ પ્રત્યાઘાતો પડ્યા છે અને વિદ્યાર્થીઓને ભવિષ્યમાં આ કાયદાથી ખૂબ મોટું નુકસાન થાય એમ છે. માટે કાયદો સરકાર બનાવે તો સર્વ સમાજને સમાન કાયદો હોય તો જ સમાજને ન્યાય મળે. કોઈ સમાજને વાલા દવલા કરવા માટેનો જે આ કાયદો બન્યો છે એ કાયદો સત્વરે રદ થવો જોઈએ અને સુવર્ણ સમાજના વિદ્યાર્થીઓને ભવિષ્યમાં એમને અભ્યાસ કરવો પણ મુશ્કેલ થઈ જાય અને એમના ઉપર કોઈ ખોટી એફઆઈઆર કરે.